તો મિત્રો જો આપણે આટલે હે ને કાપી નાખી, કેમ કે જ્યાં વરિયા હતા એટલે હે ને હરખી આ હવે મારી દેવું બીજી પ્લેટ જે આપણે લઈ આવ્યા આટલી નવી. તો મિત્રો હવે હે ને આપણે વેલ્ડિંગનું કામ કરવાનું છે, એટલે હવે હે ને પેલા આપણે જ્યાં બેટરીનો શેરો કાઢી નાખીએ, કેમ કે વેલ્ડિંગ કામ કરતા હોય ને એટલે હે ને શેરો કાઢી નખાય. તો મિત્રો આપણે હે ને બેટરીનો શેરો હે ને કાઢી નાખ્યો એક, એટલે હવે ક્યાંય ગાડીમાં હે ને પાવર ના આવે, કેમ કે વેલ્ડિંગનો અર્થિંગ દેવાનો હે. અને બીજું એ આપણે પટ્ટી ના ને બધું હે ને કાઢી લીધો, કેમ કે આ પટ્ટી હે ને અહીંયા ફિટ કરેલી છે આમાં, પણ ત્યાં ન આવે ખરેખર, કેમ કે આ હે ને ડ્રાઈવર હતા એની ત્યાં મારી, આ હે ને અહીંયા લગાડી દે એટલે હે ને સારી લાગે અહીંયા આવી રીતે. હજી આપણે બીજામાં ઘણા છે ને ફેરફાર કરવાનો છે. તો મિત્રો જ્યાં આવી રીતે હે ને આપણે અત્યારે કામ કરે આપણા શિરીષભાઈ. તો મિત્રો આજે હે ને હવે અત્યારે બીજા દિવસ થઈ ગયા, રાતે આપણે પછી કાલે હે ને કામમાં હતા આખો દી, એટલે vlog નો હે ને પછી ટાઈમ આપણે જઈરા નતો ઉતારવાનો કામમાં હે, એટલે હે ને કાલે આપણો અડધો કામ થયો તો આજે અત્યારે હે ને પછી આપણે ઘરે રાતે ગાડી લઈને આવતા રહ્યા હતા. હવે આપણે ફાયતા હે ને ખાલી જવાનો હે અડધો કિલોમીટર એટલો, કેમ કે આપણે હજી આજે ઘણો હે ને કામ કરાવવાનો છે. તો હવે હે ને અત્યારે આપણે જઈએ. તો અત્યારે મારા મિત્ર હે ને પેલા આપણે ઓઇલ પાણી ચેક કરીને ગાડીમાં ભગવાનને ધૂપ દીવા કરીને પછી હે ને ગાડીમાં આપણે સ્લેબ માર્યો, વેક્યુમ હે ને હવે ભરાય ને પછી આપણે હજી આજે ઘણી હે ને સાઈડનો ઓલી સ્ટેન્ડ આ તે બધું હે ને કરાવવાનો હે. ઓલી ગાડી આપણે વાપરી એ અત્યારે એમને એમ હે, આપણે આમાં હે ને સ્લેબ માર્યો, અત્યારે ઓલી પ્રેશર ભરાઈ ને હવે આપણે વાહ હે ને રિવર્સ ગાડી જવા દેવું. ને કાલે હે ને મિત્ર કામ આપણો કાલે જા મિત્ર આપણે હે ને અંદર પ્લેટનું કામ કમ્પ્લીટ કરી લીધું, હજી સાઈડોનું હવે હે ને નીચેનું આ ને તેન બધું હે ને કામ બાકી છે. આ હું હે ને નિરાતે પછી હરખું તમને બતાવી. હવે હે ને આપણે ગાડી ત્યાં તેમ આમ જવા દે, રિવર્સ ને વેલા જઈએ, કેમ કે આપણા મિત્રનો ફોન આવી ગયો હે ને, આવી ગયા હે. અત્યારે હે ને ટાઈમ થઈ ગયો નવ ને ચાર હે ને થઈ. અને મિત્રો હે ને આમાં વેક્યુમ નો એ હે ને હજી કામ કરાવવાનું હોય, કેમ કે હે ને આમાં ઓલી પ્રેશર ભરાતું જ નથી ગાડી હે ને પાંસઠ મિનિટ થી ચાલુ હે, પણ આપણે લીવર દઈએ ને એક્સિલેટર તો હે ને આપણી ગાડીનું પ્રેશર ભરાય તો બહુ વાર લાગે, પંદર વીસ મિનિટ હે ને થાય ને તો માન પાંચ સો ઉપર હે ને પ્રેશર ભરાય, એટલે પ્રેશર નો હે ને હવાનો કંઈક વાંધો હે, એટલે બ્રેકનું કામ આપણે હજી કરાવવું, કેમ કે બ્રેકનો હે ને પેલા કરાવી લેવાય. તો મિત્રો આપણે વાંથે હે ને રિવર્સ લાઈન ગાડી વારી લીધી ને હવે હે ને આપણે હાલતા થઈ ગયા વાહ વેલ્ડિંગ વાળાની દુકાને ગાડી લઈને.
તો મિત્રો જો આપણે આમ હે ને ફાટકેથી પાછા આમ આપણે હે ને ગાડી રાખી હતી આપણા ઘર બાજુ, ત્યાંથી પાછા આમ આપણે હે ને આવ્યા ને પાછી હતી ને ત્યાં જો આપણે અત્યારમાં હે ને ગાડી રાખી દીધી. કેમ કે કાલે હે ને રાત થઈ ગઈ હતી કામમાં, એટલે કાલે આખું કામ ન થયું. હવે બીજું કામ હે ને અડધો આજે થાહે આપણો. ને મિત્રો હજી હે ને પાટિયાને જે આપણે કામ કરાવવાનો હે, કેમ કે આ ગાડી હે ને પથ્થરમાં હાલતી એટલે એ લોકો હે ને પાટીઓ ન ખોલે પથ્થરમાં, જાય સાઈડમાં જ્યાં બે બારી હે ને સાઈડમાં આપેલી છે એટલે એ સાઈડમાંથી જ હે ને ડંગરી ઓલા પથ્થરનો જે મેં કીધું તો એ હે ને ઉતારે. આ પાટી હે ને દેવાતું જ ન સાંજે ખૂબ હે ને મહેનત કરી એની હે ને કેમ બંધ કરીને એમને એમ હશે કેદીનો ખોલ્યું નહીં હોય. એટલે સાંજે પછી જ્યાં આપણે હાકર બે નાખીને હે ને બંધ કર્યું હતું. તો મિત્રો જો ઘરે અહીંયા હે ને આ બાજુ આપણે નવી પ્લેટો હે ને કટકા કાપી કાપીને હરખો કરી નાખ્યો જાય ને બધા જરા, એટલે શું હે કે વાંધો હે ને ન આવે. જ્યાં અહીંયા બધા પછી હે ને આ બાજુ પછી જ્યાં સાઈડમાં ક્યાંક ક્યાંક હે ને ઓલો હતા ને ઘર ત્યાં આપણે હજી હે ને ઓલો પાછી આપણે બંધ કરવાનો છે. કેમ કે મિત્રો જ્યાં આમાં હે ને બે સાઈડની બારી છે, સાઈડમાંથી હે ને ખુલ્લી શકે જ્યાં એક આગળ છે ને એક વાહે. કેમ કે ગાડી પથ્થરમાં હાલતી, પથ્થરમાં હે ને સાઈડમાંથી જ વધારે ઓલો હે ને ઉપયોગ થાય પાટિયાનો. ઓલું કોઈ દી જિંદગીમાં હે ને લગભગ ખોલે કંઈક ખોલે, બાકી હે ને એ ન ખોલે. એટલે તો અહીંયા જ્યાં સાઈડમાં હે, કેમ કે સાઈડમાં હે ને ઉતારવાની હોય જ્યાં ડંગરી પડી એ. આપણે હે ને પ્લેટનો હવે થઈ ગયું કામ ને હવે ઓલા ગાર્ડ ને આમ તે ને એ બધું હજી કરાવવાનું હે. તો મિત્રો જ્યાં આપણે હે ને શિરીષભાઈ આવી ગયા ને આપણે જો હવે એ ગાર્ડનો હે ને ત્યાં અમે કામ કરે ઉઠ્યા સવારમાં ચા પાણી પીને હે ને નાહી ધોઈને આવ્યા ને રાતે. ને હજી અહીંયા જા આ બાજુ હે ને આપણે સાઈડમાં બે સાઈડ જમણી સાઈડ ડાબી બાજુમાં ગાર્ડ બનાવવાના છે. અને મિત્રો આ ગાડી હે ને જે ગ્રુપમાં ટૂંકમાં હતી, ગ્રુપ હતું બહુ જૂનું સુખદેન, આપણા મિત્રોનો જ છે. ને સુખદેન હે ને આ એક રીતે આમ નામ સારું છે ટૂંકમાં, એનો મતલબ એ જ થાય કે સુખદેન. જો અહીં હે ને સુખદેન લખ્યું આખી ગાડીમાં આપણે હે ને એ ભાઈ જે હતા એની હે ને સુખદેન સિવાય કંઈ નતું. ઓલી બાજુ આ બાજુ સુખદેન, પછી અહીંયા સુખદેન, પાછળ પીઠમાં સુખદેન, પછી હે ને જ્યાં મિત્રો કાઉન્ટરના પાટિયામાં સુખદેન, ઘાસમાં સુખદેન, પછી અહીંયા સુખદેન આપણે નંબર પ્લેટની ઉપર. એટલે એ હે ને એક આધો સારો લાગે આપણે હે ને. પછી નિરાતે એ બધું હજી કઢાવવાનું છે ને બીજો આ બધું હજી જે નકામો હતો ને કાલે એ બધું છે ને આપણે જો કાઢી નાખ્યો, ઓલો જૂનો થઈ ગયો હતો એટલે ને પછી જો ને પછી રેડિયમમાં જો બીજો આ બધો એટલો છે ને સાઈડોમાં કરેલો હોય આપણે નિરાતે છે ને અત્યારે કંઈ નથી કરવું, ફેરફાર કરશો આમ તુમ ને પછી અહીંયા બાઈ ને બધું છે ને આપણે કાઢી નાખો. કેમ કે આપણે આવા છે ને ફતોર વેરા ગમે નહીં. આ જતા તુહી તું એટલે આ છે ને આ વસ્તુ આપણે છે ને નફરત હે એટલે આ છે ને આપણે કાઢી નાખશો ને ત્યાં કંઈક બીજો સારું કંઈક છે ને નામ મારશો. અહીંયા લખ્યું one day you will miss me, એટલે કે જિંદગીમાં ગમે ત્યાં તમે મને એકવાર છે ને જરૂર યાદ કરશો, એનો મતલબ છે ને એવું થાય.
અને મિત્રો બીજો હે ને આપણે વાયરિંગને હજી બધું બતાવવાનો છે, કેમ કે વાયરિંગ આમાં સૂતું સૂતું છે ને પડ્યું, તો આપણે દિવાળી પહેલાં છે ને બધું કામ કરવાનું છે. દિવાળી યાદ આવે છ સાત દી રહ્યા, કેમ કે વાયરિંગ લાઈટો છે ને આગળની થોડીક આ સપલા આવે એ થાય, બાકી છે ને થતા નથી. એટલે એ બધી ઘણા હજી છે ને કામ આપણે કરાવવાનું છે. અને નીચેથી જો મિત્રો આ રીતે છે ને ગાડી આખી છે આ પ્રકારથી. ઓલી અમારી ગાડીમાં છે ને એના કરતાં આમાં લબાસો જાજો છે, કેમ કે છે ને લેટેસ્ટ ગાડી છે ને, જ્યાં આમાં હેન્ડબ્રેકના ડબરા ના આન તેન બધું છે. આ હેન્ડબ્રેક વાળી ગાડી છે ને આવે, પણ આમાં હેન્ડબ્રેક અત્યારે કામ નથી કરતી, એનું આપણે કામ કરાવવું ને. જ્યાં આમાં છે ને બધે આવી રીતના છે ને વાયરિંગ છૂટું છૂટું બધે છે, કેમ કે અહીંયા છે ને લાઇટો ના આન તેન બધું છે મારે લો, એટલે લાઇટો એકય છે ને થતી નથી ને વાયરિંગ કઈ મન પડે એમ છે ને અંદર ને બહાર ને બધું ખુલ્લું પડ્યું, એટલે છે ને આ આપણે વાયરિંગ નહીં આ કામ થઈ જાય. એટલે પછી વાયરિંગનો પછી ગેરેજ જે છે ને ગાડી લઈ જાવી, બધી કરાવી લેવું. કૂતરું મિત્રો હે ને બેઠું બિચારું ઘેર નો ડોકી હલાવે, એના વાહે હે ને માખી પડી ગઈ યાર, એ માખી કહીને હે ને બેહે, આપણે ઉડાડીએ તો એ પાછી હે ને આવી જાય. ખોજું હે એકદમ. કૂતરાને હે ને મિત્રો આપણે બહુ ગમે કૂતરા ગાયો. તો મિત્રો અત્યારે જ્યાં શૈલેષભાઈ આપણા છે ને સાઈડના સ્ટેન્ડનો બધું છે ને કામ કરે. આપણે કાલે જ્યાં લોખંડ હે ને આપણા મિત્ર ત્યાંથી ડેકર હે ને ટૂંકમાં ડેકરનો હે ને જ્યાં લોખંડ છે એ ડેકર હે ને જૂનો પડ્યું હતું ને, એટલે આપણે છે ને સેકન્ડમાં એ અત્યારે લોખંડના બધા માલ લીધો. આપણે ટૂંકમાં અત્યારે છે ને સસ્તામાં પતે ને એવી રીતના હે ને ભેગું કરવાનો છે ને. આપણે જ્યાં અહીંયા સાઈડમાં છે ને સ્ટેન્ડ કરવાના હે, આરટીઓ માન્ય છે ને અત્યારે ગુજરાતમાં રોકે પછી હે ને રોગો મેમો આપે એ છે ને આપણે બધું કામ કમ્પ્લીટ કરાવી લેવું દિવાળી સુધીમાં. ને એ હે ને મિત્રો જ્યાં અહીંયા હતા જ પહેલાં, પણ હે ને કાઢી ગયેલ છે, જ્યાં અહીંયા વેલ્ડિંગ કરેલા હતા. તો આપણા શૈલેષભાઈ જ્યાં વેલ્ડિંગનું આ બધું કરે કામ, અત્યારે સ્ટેન્ડ બનાવે. તો મિત્રો જો એક સાઈડનો હે ને આપણો સ્ટેન્ડ કમ્પ્લીટ હે ને થઈ ગયો. જ્યાં સ્ટેન્ડ ટૂંકમાં હે ને આવી રીતના અહીંયા હે ને આમ લાગી જાય હે, એટલે શું હે કે હોન્ડા વાળો ના ટેન કોઈ હોય તો હે ને કદાચ હા તો ભાઈ વાહન હે આમાં ગમે ત્યાં એક્સિડન્ટ થાય ને કદાચ ભટકાય આમ આ બાજુથી આવીને તો હે ને નીચે ન જાય, એટલે એટલે હે ને સપોર્ટ થઈ જાય. એટલે આપણે એ એક કરાવવું. પછી હે ને હજી બીજું આમાં ઝાપટિયાના એ હે ને કામ કરાવવાનું હે, કેમ કે જ્યાં હે ને ઝાપટિયાના ને તેન બધું આ બાજુનું ઓલી બાજુનું હે ને નીકળી ગયેલ હે જ્યાં બે, એટલે એ બધી છે ને જ્યાં આપણે ઝાપટિયાનો હરખો હે ને કામ કરાવવું. તો મિત્રો આપણો હે ને જ્યાં એક સ્ટેન્ડનું કામ થઈ ગયું, એક સ્ટેન્ડનો હજી મૂકી દીધો ને હવે હે ને પાછો જો આપણો શૈલેષભાઈ કરે વાહેના ગાર્ડનું કામ. આ ગાર્ડ હે ને વાહે આપણે આવશે હમણાં થાય થઈ ગયા એટલે હે ને હું બતાવી.